Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આગામી સાત જુલાઈએ રથયાત્રાને લઈ વીએમસી એક્શન મોડમાં આવી ગઈ છે. રથયાત્રાના રૂટ પર આવતા દબાણો દૂર કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જે અનુસંધાને આજે રેલવે સ્ટેશનથી લઈને રથયાત્રાના રૂટ પરના દબાણો દૂર કરાયા હતા. રથયાત્રાને લઈ દબાણ શાખા દ્વારા શહેરમાં આજે વિવિધ જગ્યાએ દબાણો દૂર કરવાની કામગીરી કરાઈ હતી. આગામી બે દિવસ દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ રહેશે. દુકાનધારકો સ્વૈચ્છિક રીતે પોતાની દુકાન સામેનો માલમત્તા જાતે હટાવી રહ્યા છે.
જી, આજરોજ કઈ જગ્યાએ શાની કામગીરી કરવામાં આવી રહી?
આજે કાલે સાત તારીખે રથયાત્રા હોવાથી રથયાત્રાનો રૂટ શ્રી કમિશનર સાહેબ, મ્યુનિસિપલ કમિશનર સાહેબના આદેશ અનુસાર રેલવે સ્ટેશનથી લઈ અને આપણે કેવડા બાગ સુધીનો રથયાત્રાના રૂટમાં જે પણ દબાણો આવતા હોય દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ છે હાલમાં.
કેટલા દબાણો જોવા મળ્યા?
કંઈ છે નહીં, એ લોકોને કહી દીધેલું છે, લારી ગલ્લાનો એ લોકો હટાવી જ લીધું છે. કોઈ ફૂટપાથ ઉપર કાંઈ પડ્યું હોય તો એ લોકોને અમે વોર્નિંગ આપી દઈશું, હટાવી દઈશું. આમ તો રસ્તો ક્લિયર જ છે.
એટલે સૂચના મુજબ એ લોકોએ બી કામગીરી કરી છે.
જી હા, હાજી હાજી હા.
શું નામ આપનું?
મારું નામ દબાણ ઇન્સ્પેક્ટર દેવુભા ગોહિલ.